પોલીસ પોતાના જીવના જોખમે આરોપીને પકડતી હોય છે, પરંતુ આરોપીને જ્યારે પકડવા જાય છે તેના જ સાથે આ ગુજરાત પોલીસનો એક હિસ્સો પોલીસ કર્મચારી હોય છે અને આ જ આરોપી અને આ જ ગુજરાત પોલીસનો કર્મચારી તેમના જ ખાતામાં રહેલા પોલીસની હત્યા કરવાનો પ્રયાસ કરે છે.
શું આપને વરિષ્ઠ પત્રકાર prashant dayal અને tushar basiya સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજીસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત પોલીસની ગણના એક બાહોશ પોલીસ ઓફિસરો તરીકે અને બાહોશ પોલીસ તરીકે થાય છે અને આ પોલીસ છે તે પોતાના જીવના જોખમે આરોપીઓને પકડતી હોય છે, પરંતુ આજે કમનસીબ ઘટના સામે આવી છે, જે ઘટના છે કચ્છ પૂર્વમાંથી, જેમાં આરોપીને પકડવા ગયેલી જે પોલીસ હતી તેના સાગરીત તરીકે આજ ગુજરાત પોલીસના એક કર્મચારી તરીકે સીઆઈડીમાં નોકરી ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારી nita chaudhri હતા. આ nita chaudhri અને yuvrajsinh jadeja જ્યારે પોલીસ તેમને પકડવા આવે છે ત્યારે તેમના પાસે રહેલી જે થાળ છે તે આ પકડવા આવેલા પોલીસ અધિકારીઓ પર ચડાવવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ આ થાર કારના અંદરથી દારૂ પણ મળે છે તેવી પણ વાત સામે આવી છે. આ મામલે હત્યાના પ્રયાસનો પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો છે અને પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક sagar bagmare આ મામલે શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે પ્રોહિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે, એવા yuvrajsinh jadeja વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે, એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું, જેના આધારે ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા, પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી, ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો, એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી, એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં, અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યું છે. જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે, જેમનું નામ nita chaudhri છે, જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીન પણ હતા, જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બંને આરોપી છે. અને એની સાથે સાથે જે આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ ત્રણસો સાત, ચારસો સત્યાવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં પણ બંને આરોપી છે. અને આજે યુવરાજ જાડેજા છે એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનામાં વોન્ટેડ પણ હતું. એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે. અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જાડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે. પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય, કોઈ એના ભોગ બનેલા હોય અને કોઈને ધાકધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે. પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે.
સાહેબ
સાહેબ, પૂર્વ કચ્છ પૂર્વ kutch police દળની આ કોન્સ્ટેબલ છે, તો એના સામે કોઈ ખાતાકીય પગલાં?
ગાડી કેના નામની?
એ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે, એટલે આ અમારી જિલ્લા યુનિટ હેઠળ નથી.
સાહેબ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે
સામાજિક સંબંધો છે કે પારિવારિક સંબંધો છે કે આરોપી તરીકે જોડાયેલા છે કે શું, મહિલાની ભૂમિકા શું છે સાહેબ?
એ ગઈકાલે જ્યારે આ પોલીસને પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યું ત્યારે ગાડીમાં સાથે હતી. હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ હતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે.
સાહેબ, બંને પીધેલા હતા એવી વાત આવી.
નહીં,
અને સાહેબ, આ પ્રાથમિક તપાસમાં એવું કંઈ જાણવા મળ્યું, કેટલા સમય સમયથી સંપર્કમાં હતા તમે?
ગાડી કેની છે?
એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે કે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા એંગલથી એ લોકો જોડાયેલા હતા. જે આ કામગીરી કરી છે, જે ટીમ છે, જેમાં એલસીબીના કર્મચારી અને ભચાઉ પોલીસ સ્ટેશનના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે એ લોકોને પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે.
જે ગાડી છે એ કોના નામે?
એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વ્હીકલ છે, આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની, આ આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે, એટલે કોના નામની હતી, શું છે, કઈ રીતે એ લોકો લીધી, એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે.
જે પ્રકારે પોલીસ અધિક્ષકે કહ્યું તે મુજબ આ yuvraj singh જાડેજા જે પોતે પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી હતો અને એલસીબી જ્યારે તેમને પકડવા ગઈ અને સ્થાનિક પોલીસ પણ જ્યારે તેમના સાથે હતી તે સમયે yuvraj singh જાડેજા અને તેમના સાથે રહેલા આ સીઆઈડીમાં કામ કરી રહેલા પોલીસ કર્મચારી nita chaudhri બંને આ પોલીસ પર કાર ચલાવવાનો પ્રયાસ કર્યો અને હત્યા કરવાની કોશિશ કરી. આ મામલે હત્યાના પ્રયાસનો ગુનો તેમજ પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો છે અને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સાથે પોલીસ પણ તે દિશામાં હાલ તપાસ કરી રહી છે કે આ yuvraj singh jadeja જે ગંભીર ગુનાનો અપરાધી છે તેના સાથે આ પોલીસ કર્મચારીને શું સંબંધ હતો, કેમ આ કારમાં તેઓ ગયા હતા અને સાથે આજે સફેદ કલરની થાર પકડાઈ છે તે થાર કોની છે તેવી અનેક દિશાઓમાં હાલ તપાસ પોલીસ કરી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.